સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા છવ્વીસ પચાસ.
પંચોતેર, ત્રેવીસ ને પંચોતેર, ત્રેવીસ એકાવન, ત્રેવીસ એકાવનમાં એકાઠ, એકોતેર, એકાસી,
ક્યારે ડેમ ફૂલ થાય? તડકે ઝબકાય વધારે, ધોળું વધારે. પચાસ પચાસ થયા કાકા. કોણ પણ ડેમ ફૂલ થાય છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
પંચોતેર, ત્રેવીસ ને પંચોતેર, ત્રેવીસ એકાવન, ત્રેવીસ એકાવનમાં એકાઠ, એકોતેર, એકાસી, એકાણું, ત્રેવીસ એકાણું, ત્રેવીસ એકાણું માં કૃષ્ણ.
ત્રેવીસો ને એકાણું રૂપિયા, બે હજાર ત્રણસો ને એકાણું રૂપિયા.
એમ નહીં, એકાવન કહેવાય ભારત. થઈ જાય એકાવન થઈ જાય. કિલો કિલોના પેકિંગ.
પચીસો ને સત્તાવન રૂપિયા, બે હજાર પાંચસો ને સત્તાવન રૂપિયા.
એક રૂપિયો, પાંચ, છ, દસ, અગિયાર, પંદર, સોળ, વીસ, છવ્વીસ, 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 એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, છવ્વીસો બત્રીસ, બત્રીસ રૂપિયા, છવ્વીસ.
છવ્વીસો ને બત્રીસ રૂપિયા, બે હજાર છસો ને બત્રીસ રૂપિયા.
કાકા થયું એક ચોસઠ, ચોસઠ હાલે ચોસઠ કાકા, ચોરાશી કાકા, નેવું, છવ્વીસ નેવું, અર્જુન.
છવ્વીસો ને નેવું રૂપિયા, બે હજાર છસો ને નેવું રૂપિયા.
એક, બે, ત્રણ, ચાર, એક, છવ્વીસ, એક, બે, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ.
છવ્વીસ ત્રીસ જગાભાઈ.
છવ્વીસો ને ત્રીસ રૂપિયા, બે હજાર છસો ને ત્રીસ રૂપિયા.
દેખા બાવીસ પચાસ બેટા. તું ના પડે કે ના પડે? કાંઈ વાંધો નહીં. જૂનું હોય તો ભલે, એકવી પચાસ લેવાય, એકવી પચાસ.
એકવીસો ને પચાસ રૂપિયા, બે હજાર એકસો ને પચાસ રૂપિયા.
એકાસી, બ્યાસી, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું,
એક સુધી સારું છે ભાઈ.
પચીસ પંચાણું, પચીસ પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, છવ્વીસ, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ ચાર બાવન ત્રેપન ચોવીસ ત્રેપન
છવ્વીસો ને ત્રેપન રૂપિયા, બે હજાર છસો ને ત્રેપન રૂપિયા. છવ્વીસો ને અઠ્ઠાણું રૂપિયા, બે હજાર છસો અઠ્ઠાણું રૂપિયા સુપરમાલ. પચીસો ને એકત્રીસ રૂપિયા, બે હજાર પાંચસો એકત્રીસ રૂપિયા.
ત્રેપન પચાસ પાંચ સાઠ સિત્તેર પંદર એંસી પંચ્યાસી નવ્વાણું છન્નું અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ
સુપર સુપર અંદર મોટું સારું.
અઠ્ઠાવીસ એક અઠ્ઠાવીસ એક બે ત્રણ હજાર પાંચસો સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એક બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ ભાર્ગવ
અઠ્યાવીસો ને એકત્રીસ રૂપિયા, બે હજાર આઠસો ને એકત્રીસ રૂપિયા.
રેડી, હાલો, પતી ગયું, પતી ગયું. આ ખાનગી વહીવટ હતો એલા ભાઈ.
પચીસ પચાસ પચીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણીસ હજાર એક બાર તેર ચૌદ બાર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એકાશી ત્યાસી ત્યાસી ચોરાશી રૂપિયા પંચ્યાસી પંચ્યાસી છ્યાસી એક્યાસી એક્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંદર છન્નું સત્તાણું નવ્વાણું છવ્વીસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા છવ્વીસો ચાર.
છવ્વીસો ને ચાર રૂપિયા, બે હજાર છસો ને ચાર રૂપિયા.
એક પ્રોડક્ટના માલમાં બે છે.
પચીસો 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 આખા પચીસો એક બે ત્રણ ચાર પાંચ નવ દસ અગિયાર બાર પંદર પચીસ ત્રીસ અડતાલીસ પચાસ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને પચીસો એક્યાસી સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ત્રેવીસોથી લઈને પચીસો પંચાવન સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો પચાસથી લઈને ચોત્રીસો એકાવન સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસોથી લઈને ચોવીસો એકાવન સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર પચાસથી લઈને પચીસો છેતાલીસ સુધી બોલાયા હતા. તેમજ રાજકોટની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર એકાવનથી લઈને છવ્વીસો અગિયાર સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસો એકાવનથી લઈને પચીસો એકાણું સુધી બોલાયા હતા.
અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ સત્તરસો પિસ્તાલીસથી લઈને સત્યાવીસો સુધી બોલાયા હતા. તેમજ બોટાદની વાત કરીએ તો બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસો પાસઠથી લઈને છવ્વીસો પંચ્યાસી સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો પચાસથી લઈને ચોવીસો છ્યાસી સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો પચાસથી લઈને છવ્વીસો વીસ સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસોથી લઈને ચોવીસો છ્યાસી સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો નવ્વાણુંથી લઈને ચોવીસો બ્યાસી સુધી બોલાયા હતા. તેમજ જૂનાગઢની વાત કરીએ તો જૂનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર વીસથી લઈને ચોવીસો પંચોતેર સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને ચોવીસો એંસી સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને પચીસો છવ્વીસ સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ત્રેવીસો એંસીથી લઈને છવ્વીસો નેવું સુધી બોલાયા હતા. તેમજ કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને પચીસો આડત્રીસ સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને ચોવીસો છોતેર સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર સાઠથી લઈને બાવીસો એંસી સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને પચીસો પંદર સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર એંસીથી લઈને ત્રેવીસો પંચાવન સુધી બોલાયા હતા. તેમજ ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને ચોવીસો એંસી સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સત્તરસોથી લઈને છવ્વીસો એકવીસ સુધી બોલાયા હતા. ભચાઉ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને બાવીસો એક સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર નેવુંથી લઈને ત્રેવીસો નેવું સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસો પચાસથી લઈને ચોવીસો બોતેર સુધી બોલાયા હતા. પાટણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર છવ્વીસથી લઈને બે હજાર સત્યાવીસ સુધી બોલાયા હતા. કપડવંજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને પચીસો સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.